પ્રજાની લાગણી, માંગણી, અપેક્ષા પૂર્ણ કરવા અને સરકારની યોજનાઓના લાભ અને સહાયતા અંગેના વ્યક્તિગત પ્રશ્નોના સ્થળ ઉપર જ નિકાલ આવે તે હેતુસર સુરત મહાનગરપાલિકા દ્વારા દર અઠવાડિયે શહેરના અલગ અલગ વિસ્તારમાં સેવા સેતુ કાર્યક્રમ યોજાય છે. જે અનુસંધાને આજરોજ લીંબાયત વિસ્તારના નીલગિરી સર્કલ પાસેના નીલગિરી ગ્રાઉન્ડ ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો અને લીંબાયત વિસ્તારના મોટાભાગના લોકો સેવા સેતુ કાર્યક્રમના લાભાર્થી બન્યા હતા. તેમજ સેવા સેતુ કાર્યક્રમમાં વિવિધ પુરાવો, વિવિધ યોજનાઓ અંગેના પ્રશ્નોનો નિકાલ મેળવ્યો હતો. સુરત મહાનગરપાલિકા આયોજિત સેવા સેતુ કાર્યક્રમના કોઈપણ લોકોને દુવિધા ન પડે તે માટે અલગ અલગ વિભાગના જુદા જુદા ટેબલો મુકાયા હતા. તેમજ આ કાર્યક્રમમાં કોર્પોરેટરો, અધિકારી, મનપાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રજાના પ્રશ્નોના નિકાલ કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે સરકારની વિવિધ યોજનાઓ અને વિવિધ પુરાવાઓ માટે સરકારી કચેરીઓના ધક્કા ન ખાવા પડે તે હેતુસર સુરત મહાનગરપાલિકા દ્વારા દર અઠવાડિયે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે.
આ સેવા સેતુનો કાર્યક્રમ લોકહિતમાં યોજાય છે, જે લોકોને દુવિધા પડતી હોય કે કોઈ દાખલો કઢાવવો હોય કે મા અમૃતમનો કાર્ડ હોય કે મા વાત્સલ્યનો કાર્ડ હોય કે પછી આધાર કાર્ડમાં નામ લખાવવું હોય કે પછી જાતિનો દાખલો કઢાવવો હોય કે પછી જન્મનો દાખલો હોય, મૃત્યુનો દાખલો હોય, બધી જ વસ્તુ આપણને એક જ જગ્યા પરથી લોકોને તાત્કાલિક મળી જાય તે માટેનો આ એક શુભ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જેનો લાભ આપ સૌ લેશો એની મને પૂરી ખાતરી છે. અને જે આપણે ધક્કા ખાતા હોઈએ છીએ ઘણીવાર કે આ કાર્ડ નથી તો એના માટે આટલા ડોક્યુમેન્ટ્સ જોઈએ છે, તો એના માટે આ ભૂલી ગયા, અહીંયાથી જઈને પાછું ઘરે જાઓ, આ ડોક્યુમેન્ટ્સ લઈ આવો, એટલે ધક્કા ખાવાના બચી જાય. એટલા માટે પોતાના વિસ્તારમાં જે આ શુભ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે તેનો આપ સૌ લાભ લેશો એની મને પૂરી ખાતરી છે. અને સૌ અધિકારી ગણોને બી મારે એટલી નમ્ર વિનંતી છે કે અહીંયાના લોકો જે એમને જે ફોર્મ ભરવામાં કે કોઈ બી દુવિધા પડે તો એમને પ્લીઝ હેલ્પફુલ થવો છો, કે જેથી એ લોકોને કદાચ રાઇટિંગમાં ને એવામાં પ્રોબ્લેમ થતી હોય તો એમને હેલ્પફુલ થઈને એ લોકોને પૂરો લાભ મળે એવી આશા રાખું છું.
સેવા સેતુ કાર્યક્રમ રાજ્ય સરકારે જ્યારે આપના ઘરે ઘરના દ્વાર પર લાવ્યા છે, ત્યારે આ સેવા સેતુ કાર્યક્રમ દરમિયાન લોકોને પડતી અસુવિધાને ધ્યાનમાં લઈ રાજ્ય સરકારે નિર્ણય કર્યો હતો કે અમે તમારા દ્વાર આવીએ અને તમારા દ્વાર આવીને જે કંઈ તમને પડતી સમસ્યા હોય એનું નિરાકરણ કરવા માટે આ સેવા સેતુનો કાર્યક્રમનું આયોજન દરેક વોર્ડમાં, દરેક આખા પૂરા શહેર, સુરત શહેરમાં અને પૂરા ગુજરાતભરમાં કરવામાં આવી રહ્યું છે. ત્યારે લોકોને એનો ઘણો બધો લાભ મળી રહ્યા છે, લોકો એનો લાભ પણ લઈ રહ્યા છે. ગયા સેવા સેતુ કાર્યક્રમ દરમિયાન અહીંયા તો રેકોર્ડ બ્રેક થઈ ગયેલું હતું અને જ્યારે આ આ જ ગ્રાઉન્ડ પર મને લાગે છે ત્યાં સુધી વીસથી બાવીસ હજાર પબ્લિક ત્યારે હતી વોર્ડ નંબર ચોવીસના લિંબાયતના કાર્યક્રમમાં. ત્યારે મને આનંદ થયો હતો કે લોકોને કેટલી સમસ્યા છે અને આ સમસ્યાનો જે નિરાકરણ એક જ જગ્યા પર, એક જ સ્થળ પર ને હેન્ડ ટુ હેન્ડ થતું હોય તો આ રાજ્ય સરકારને અને એસએમસીને, સુરત મહાનગરપાલિકાને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું, અભિનંદન આપું છું કે તમે તમારા ફરજ બરાબર વ્યવસ્થિત રીતે નિભાવી રહ્યા છો અને અધિકારી બી સવારથી લઈને સવારથી સાત વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધી અહીંયા ઊભા પગે ઊભા રહે છે અને એમને પણ હું બિરદાવું છું. સાથે સાથે લોકોને જરા કહેવા માંગીશ હું કે તમને આ સેવા સેતુ કાર્યક્રમમાં તમને જે આવકના દાખલા જોઈતા હોય તો આ સ્થળે થશે. જન્મનો દાખલો, મૃત્યુનો દાખલો, કે પછી મા અમૃતમ કાર્ડ હોય, મા વાત્સલ્ય કાર્ડ હોય, કે પછી તમને આધાર કાર્ડ કરાવવું હોય, રેશન કાર્ડમાં પડતી નામ નોંધાવવાનું હોય કે નામ ઓછું કરવાનું હોય કે રેશન કાર્ડ નવું બનાવવાનું હોય, તો આ બધી જે સરકારને લાગતી યોજનાનો લાભ આ સ્થળ પર થવાનો છે. એના માટે તમને બધી સુવિધા અહીંયા રાખેલી છે.
Bureau report, Surat.